રાધે રાધે પ્યારા મિત્રો, આજે આપણે બધા શ્રીકૃષ્ણના ચરણોમાં માથું ઝુકાવીને પ્રાર્થના કરીએ છીએ કે હે ગોપાલ, જે કોઈ ભક્ત આ દિવ્ય વાણીને અંત સુધી સાંભળી લે, તેના જીવનમાંથી દરેક દુઃખ અને ચિંતા દૂર કરી દે. અને જે કોઈ આ સંદેશને પ્રેમથી લાઇક, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે, તેના ઘરમાં અનંત કૃપાની વર્ષા કર. કારણ કે શ્રીકૃષ્ણ કહે છે કે જ્યાં મારું નામ ગવાય છે ત્યાં હું સ્વયં વાસ કરું છું. તેથી કોમેન્ટમાં પ્રેમથી લખો રાધે કૃષ્ણ અને ગીતાનું અમૃત રસપાન કરો. કૃષ્ણ કહે છે કે જ્યારે જીવનમાં બધું તૂટતું લાગે, જ્યારે કોઈ સાથ ના આપે, જ્યારે મનનું વિશ્વાસ પણ ડગમગવા લાગે, ત્યારે યાદ રાખો કે આજ તે સમય છે જ્યારે તમારા આત્મબળની પરીક્ષા થઈ રહી છે. જે વ્યક્તિ આ પરીક્ષામાં શાંત રહે છે તે જ આગળ જઈને પોતાનું ભાગ્ય બદલી નાખે છે. ગીતામાં ભગવાન કૃષ્ણે કહ્યું છે, સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયૌ, એટલે કે જે વ્યક્તિ સુખ દુઃખ, લાભ હાનિ, જીત હારમાં સમાન રહે છે તે જ સાચો યોગી છે. જ્યારે તમે એકલા હો ત્યારે સંસારની અવાજો બંધ થઈ જાય છે અને તમારી અંદરની અવાજ સંભળાવા લાગે છે. તે જ અવાજ તમને સાચો માર્ગ બતાવે છે. એકલતા તમારો શત્રુ નથી, પરંતુ તમારો શિક્ષક છે. જ્યારે કોઈ ન હોય ત્યારે ઈશ્વર તમારી સાથે હોય છે. જ્યારે કોઈ ન સાંભળે ત્યારે કૃષ્ણ તમારા મનમાં બોલે છે. કૃષ્ણે કહ્યું હતું કે જે વ્યક્તિ પોતાના પર વિજય મેળવી લે છે તેના માટે કોઈ પણ યુદ્ધ કઠિન નથી રહેતું. તેથી જ્યારે સમય કઠિન હોય ત્યારે પોતાનાથી ભાગશો નહીં. શાંત થઈને બેસો, પોતાના મનને સાંભળો અને વિચારો, આ પરિસ્થિતિમાંથી મારે શું શીખવાનું છે? દરેક કષ્ટ એક સંદેશ લઈને આવે છે અને દરેક એકલતા તમને તમારા સાચા સ્વરૂપ સાથે મળાવવા આવે છે. કૃષ્ણ કહે છે, કર્મ કરો, ફળની ચિંતા મત કરો. આનો અર્થ એ છે કે જ્યારે તમારા જીવનમાં શાંતિ ન હોય, જ્યારે લોકો તમને સમજતા ન હોય, તો પણ પોતાના કર્મને ન છોડો. જો તમે સત્ય સાથે પોતાનું કર્તવ્ય નિભાવતા રહેશો તો સમય અવશ્ય બદલાશે, કારણ કે સમય સ્થિર નથી. જેમ દિવસ પછી રાત આવે છે, તેમ અંધકાર પછી પ્રકાશ પણ આવે છે. જે વ્યક્તિ વિપત્તિમાં પણ ધૈર્ય રાખે છે તેને કોઈ રોકી શકતું નથી. કૃષ્ણ કહે છે, ધૈર્યવાન વ્યક્તિ જ વિજયી થાય છે. તેથી જો તમે આજે એકલા છો તો ડરશો નહીં. પોતાના મનને શાંત રાખો. વિશ્વાસ રાખો કે તમારો દરેક સંઘર્ષ કોઈ મહાન બદલાવની તૈયારી છે. જેમ અર્જુન યુદ્ધના મેદાનમાં વિચલિત થયો હતો, બધું છોડી દેવા તૈયાર હતો, પરંતુ કૃષ્ણે કહ્યું, હે અર્જુન, આ મોહ છે, આ ભય છે, આ તારું સાચું સ્વરૂપ નથી.
તેમજ જ્યારે તમે તૂટેલા અનુભવો છો, યાદ રાખો કે આ તમારો અંત નથી, આ તમારા નવા સ્વરૂપની શરૂઆત છે. કૃષ્ણ કહે છે, મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે. જેમ તે વિચારે છે તેમ તે બની જાય છે. જો તમે વિચારશો કે હવે કંઈ નહીં થઈ શકે, તો વાસ્તવમાં કંઈ નહીં થાય. પરંતુ જો તમે માની લેશો કે સમય બદલાશે, તો બ્રહ્માંડ પોતે તમારી તરફેણમાં કામ કરવા લાગશે. તેથી જ્યારે એકલા હોવ ત્યારે ફરિયાદ ન કરો. આ તે સમય છે જ્યારે ઈશ્વર તમને પોતાની સાથે મળાવવા માંગે છે. શાંત થઈને બેસો, શ્વાસને જુઓ, મનને જુઓ અને અંદરથી કહો, જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. આ તે દ્રષ્ટિ છે જે મનુષ્યને અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય છે. કૃષ્ણનો સંદેશ બહુ સીધો છે. ધૈર્ય રાખો, પોતાના કર્મ કરતા રહો અને વિશ્વાસ રાખો કે સમય અવશ્ય બદલાશે, કારણ કે ઈશ્વર મોડું આપે છે, પણ આપે જરૂર છે.
આજે તમે એકલા છો, પરંતુ કાલે આ જ એકલતા તમને એટલી મજબૂત બનાવી દેશે કે લોકો તમારા અનુભવથી પ્રેરણા લેશે. તો જ્યારે પણ મન તૂટે, યાદ રાખો, કૃષ્ણ તમારી અંદર જ છે, જે કહે છે, એકલા હોવ તો શાંત થઈને સાંભળો, સમય જરૂર બદલાશે. કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય એકલો હોય છે ત્યારે તેને લાગે છે કે દુનિયાએ તેને ભૂલી દીધો છે, પરંતુ સત્ય એ છે કે તે જ ક્ષણે ઈશ્વર તેને ઊંડાણથી તરાશી રહ્યો હોય છે. જેમ સોનાને ઘરેણું બનતા પહેલાં આગમાં તપવું પડે છે, તેમ મનુષ્યને પણ પોતાની સાચી ચમક મેળવવા માટે એકાંત અને કઠિનાઈની આગમાંથી પસાર થવું પડે છે. ઉદાહરણ તરીકે વિચારો, અર્જુન જ્યારે યુદ્ધભૂમિમાં ઊભો હતો ત્યારે તેના પોતાના સગા સામે હતા. તે એકલો અનુભવતો હતો, ભ્રમમાં હતો અને વિચારતો હતો કે શું તેણે યુદ્ધ કરવું જોઈએ કે નહીં. ત્યારે ભગવાન કૃષ્ણે કહ્યું, અર્જુન, તું એકલો નથી, તારી સાથે તારી આત્મા છે, તારી સાથે ધર્મ છે અને તારી સાથે હું છું. તે ક્ષણે અર્જુને સમજ્યું કે એકલતા નબળાઈ નથી, પરંતુ પોતાના સાચા ઉદ્દેશ્યને ઓળખવાનો અવસર છે. જ્યારે અર્જુને શાંત થઈને કૃષ્ણની વાણી સાંભળી તો તેની અંદરનો અંધકાર દૂર થયો અને તે જ અર્જુન, જેણે બધું છોડી દેવાની વાત કરી હતી, આગળ વધીને પોતાના ધર્મનું પાલન કર્યું. આ જ રીતે જીવનમાં જ્યારે તમે એકલા હોવ, જ્યારે કોઈ ન હોય જે તમને સમજે, ત્યારે યાદ રાખો કે આ સમય તમને અંદરથી મજબૂત બનાવી રહ્યો છે. ખેડૂતની જેમ જે બીજ વાવે પછી મહિનાઓ સુધી ધૈર્ય રાખે છે, કારણ કે તેને ખબર છે કે માટીની અંદર કંઈક અદૃશ્ય થઈ રહ્યું છે. તે રોજ ખેતરને જુએ છે, પાણી આપે છે, પરંતુ બહારથી કંઈ દેખાતું નથી. પછી એક દિવસ અચાનક તે જ બીજ અંકુર બનીને ધરતીને ચીરી નાખે છે. તમારું જીવન પણ એવું જ છે. હાલ ભલે કંઈ ન દેખાતું હોય, પરંતુ અંદર બદલાવ થઈ રહ્યો છે. કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તમારો અધિકાર ફક્ત કર્મ કરવામાં છે, ફળમાં નહીં.
આનો અર્થ એ છે કે જો આજે તમારા પ્રયાસનું પરિણામ ન દેખાતું હોય તો પણ રોકાશો નહીં. જેમ એક કલાકાર દિવસ રાત મહેનત કરે છે, અભ્યાસ કરે છે અને ઘણીવાર નિષ્ફળ પણ થાય છે, પરંતુ તે જાણે છે કે અભ્યાસ જ સફળતાનો પાયો છે. એક દિવસ તે જ કલા તેને સન્માન, ઓળખ અને સફળતા આપે છે. જો તે વચ્ચે હાર માની લે તો કદાચ તે કદી ના જાણી શકે કે તે કેટલો મહાન બની શકે છે. ઠીક તે જ રીતે જ્યારે જીવન તમને એકલું કરી દે ત્યારે ભાગશો નહીં, ફરિયાદ ન કરો. કૃષ્ણ કહે છે, એકલતા જ તે જગ્યા છે જ્યાં આત્મા અને પરમાત્માનું મિલન થાય છે. જ્યારે કોઈ ન સાંભળે ત્યારે પોતાની આત્માને સાંભળો. જ્યારે કોઈ સાથ ન આપે ત્યારે પોતાના કર્મને સાથી બનાવો. સમય બદલાશે, પરંતુ તે પહેલાં તમારે પોતાને બદલવું પડશે. દરેક કઠિન સમય તમારી અંદર છુપાયેલા અર્જુનને જગાડવા આવે છે. જો અર્જુને કૃષ્ણની વાતો ન સાંભળી હોત તો કદાચ ઇતિહાસ તેને કાયર કહેત, પરંતુ તેણે શાંત થઈને સાંભળ્યું, વિશ્વાસ કર્યો અને તે જ અર્જુન આજે વીરતાનું પ્રતીક છે.
તેથી કૃષ્ણનું આ વચન યાદ રાખો, જે પોતાના મન પર વિજય મેળવી લે છે તે દુનિયા પર વિજય મેળવી શકે છે. જ્યારે મન કહે કે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે શાંત થઈને સાંભળો, કારણ કે તે જ પળ તમારા જીવનનો વળાંક બની શકે છે. સમય અવશ્ય બદલાશે, પરંતુ પહેલાં તમારી દૃષ્ટિ બદલવી જરૂરી છે. જેવું તમે સ્વીકાર કરી લેશો કે આ કઠિન સમય પણ ઈશ્વરની યોજનાનો ભાગ છે, તેવું જ જીવન ધીમે ધીમે પ્રકાશ તરફ આગળ વધવા લાગશે. તો જ્યારે આગલી વાર તમે એકલા હો, ઉદાસ હો કે તૂટેલા અનુભવો છો, ત્યારે આ વિચારશો નહીં કે ઈશ્વરે તમને છોડી દીધા છે, બલકે વિચારો કે કદાચ કૃષ્ણ તમને બોલાવી રહ્યા છે. આ કહીને, એકલા હો તો શાંત થઈને સાંભળો, સમય જરૂર બદલાશે. કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય એકલો હોય છે ત્યારે તે બે રસ્તા પર ઊભો હોય છે. એક રસ્તો ફરિયાદોનો, જ્યાં તે પોતાના ભાગ્યને દોષ આપે છે. બીજો રસ્તો આત્મજ્ઞાનનો, જ્યાં તે સમજે છે કે દરેક કઠિનાઈ કોઈ ઊંડી શીખ માટે આવી છે. જે વ્યક્તિ બીજો રસ્તો પસંદ કરે છે તે જ અંતે વિજેતા બને છે. ઉદાહરણ તરીકે જુઓ, જ્યારે શ્રીકૃષ્ણ મથુરા છોડીને દ્વારકા ગયા ત્યારે તેમણે પોતાનું બાળપણ, પોતાના સગા સંબંધીઓ અને આખું નગર પાછળ છોડી દીધું. દરેક વ્યક્તિ વિચારી શકે કે આ નુકસાન છે, પરંતુ કૃષ્ણ જાણતા હતા કે આ બદલાવ ભવિષ્યની સ્થિરતા માટે છે. તેમણે એકલતાને સ્વીકારી અને તેમાંથી જ દ્વારકા જેવી મહાન નગરીની સ્થાપના કરી. એટલે ક્યારેક જીવન તમને તોડતું નથી, પરંતુ તમને કોઈ મોટા કાર્ય માટે તૈયાર કરે છે.
આ જ રીતે જ્યારે અર્જુને યુદ્ધ પહેલાં પોતાના પ્રિયજનોને સામે જોયા, તો તેની અંદરનો યોદ્ધો ડરી ગયો. તેણે ધનુષ્ય છોડી દીધું અને કહ્યું કે તે લડી શકતો નથી. તે ક્ષણ તેના જીવનની સૌથી મોટી એકલતા હતી. પરંતુ તે જ એકલતામાં તેને કૃષ્ણનો ગીતા ઉપદેશ મળ્યો, જેણે તેનું જીવન જ નહીં, આખી માનવજાતિની દિશા બદલી નાખી. જો અર્જુન તે સમયે ભાગી જાત, તો તે કદી પોતાની ક્ષમતાને ઓળખી ન શકત. કૃષ્ણે તેને શીખવ્યું કે સ્થિરતા જ શક્તિ છે અને શાંત મન જ સાચો માર્ગ જોઈ શકે છે. કૃષ્ણનો આ જ સંદેશ દરેક વ્યક્તિ માટે છે. માની લો કોઈ વ્યક્તિ વેપારમાં નિષ્ફળ થઈ ગયો, પરિવારે સાથ છોડી દીધો અને તે વિચારે છે કે હવે કંઈ બચ્યું નથી. જો તે વ્યક્તિ શાંત થઈને વિચારે, પોતાની અંદર ઝાંકે, તો તે સમજે કે નિષ્ફળતાએ તેને શીખવ્યું છે કે તે કેવી રીતે વધુ મજબૂત બની શકે છે. જેમ બીજને અંકુર બનવા માટે પહેલાં માટીમાં દબાવવું પડે છે, તે મનુષ્યને પણ સફળતા પહેલાં અંધકારમાં રહીને પોતાને ઓળખવું પડે છે. કૃષ્ણે કહ્યું હતું, જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. આ વાક્ય કોઈ સામાન્ય સાંત્વના નથી, આ જીવનનું ઊંડું સત્ય છે. આનો અર્થ એ નથી કે આપણે કઠિનાઈઓ સારી લાગવી જોઈએ, પરંતુ એ કે દરેક કઠિનાઈ આપણને કોઈ મોટા ઉદ્દેશ્ય તરફ લઈ જઈ રહી છે.
માની લો કોઈ વ્યક્તિનો ખૂબ પ્રિય સંબંધ તૂટી ગયો. તે વિચારે છે કે તેનું જીવન ખતમ થઈ ગયું, પરંતુ તે જ દુઃખ તેને અંદરથી એટલું પરિપક્વ બનાવી દે છે કે આગળ જઈને તે બીજાના દુઃખને સમજી શકે છે અને કોઈના જીવનમાં પ્રકાશ બની જાય છે. એટલે તે અનુભવ જે ક્યારેક પીડા હતો, પછી તેનો સૌથી મોટો આશીર્વાદ બની જાય છે. કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરી લે છે તે જ સાચો સાધક છે. જો મન કહે કે બધું ખતમ થઈ ગયું છે, તો પોતાની જાતને કહો, ના, આ તો શરૂઆત છે. જેમ રાત પછી હંમેશા સવાર આવે છે, તેમ દરેક અંધકાર પોતાની સાથે પ્રકાશનો સંકેત લઈને આવે છે. એકલતા, નિષ્ફળતા અને દુઃખ, આ બધું જીવનના શિક્ષકો છે. જો અર્જુનને યુદ્ધની એકલતા ન મળી હોત, તો તેને કૃષ્ણનું જ્ઞાન ન મળત. જો કૃષ્ણ મથુરા છોડીને ન જાત, તો દ્વારકા ન બનત. જો તમે પોતાના કઠિન સમયથી ભાગશો, તો તમે કદી પોતાના સાચા સ્વરૂપને ઓળખી ન શકો. તેથી જ્યારે તમે એકલા હોવ ત્યારે શાંત થઈને બેસો, પોતાની શ્વાસની અવાજ સાંભળો, પોતાના મનની હલચલ જુઓ. યાદ રાખો, સમય સ્થિર નથી અને ઈશ્વર નિષ્ક્રિય નથી. તમારો સંઘર્ષ કોઈને કોઈ રૂપમાં તમારા ભવિષ્યની તૈયારી છે. આજનું એકાંત કાલની શક્તિ બની શકે, જો તમે ધૈર્યથી તેને સ્વીકાર કરી લો. કૃષ્ણનો આ જ સાર છે: ધૈર્ય રાખો, કર્મ કરતા રહો અને વિશ્વાસ રાખો કે સમય જરૂર બદલાશે.
કૃષ્ણ કહે છે કે જ્યારે જીવનમાં બધું સ્થિર લાગે, જ્યારે ન આગળનો રસ્તો દેખાય, ન પાછળ ફરવાની જગ્યા, ત્યારે સમજો કે ઈશ્વર તમને પોતાની સાથે મળાવવાવાળો છે. દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક એવો સમય જરૂર આવે છે જ્યારે તેને લાગે છે કે તે એકલો રહી ગયો છે, પરંતુ તે જ ક્ષણ તેના જીવનનો સૌથી મહત્વપૂર્ણ વળાંક બની જાય છે, કારણ કે તે જ સમય વ્યક્તિને આત્મબળ શીખવે છે. ઉદાહરણ તરીકે જુઓ, જ્યારે શ્રીકૃષ્ણે મહાભારત પછી અર્જુનને કહ્યું હતું કે હવે યુદ્ધ ખતમ થઈ ગયું છે, પરંતુ અર્જુનનો ઉદ્દેશ્ય ખતમ નથી થયો. અર્જુનને લાગ્યું કે હવે બધું શાંત થઈ ગયું, બધું પસાર થઈ ગયું, પરંતુ તેની અંદર ખાલીપણું હતું. કૃષ્ણે કહ્યું, અર્જુન, આ મૌન જ તારી નવી યાત્રાની શરૂઆત છે. ક્યારેક જ્યારે જીવનમાં શોર ખતમ થઈ જાય, ત્યારે અંદરની સાચી અવાજ સંભળાવા લાગે છે. જો અર્જુન તે સમયે પોતાની અંદર ઝાંકવાનું સાહસ ન કરત, તો તે પોતાના જીવનના ઊંડા અર્થને સમજી ન શકત. આ જ રીતે જ્યારે શ્રીરામ વનવાસ ગયા, ત્યારે તે પણ એકલતાનો જ સમય હતો. રાજ્ય, પરિવાર, સુખ સુવિધાઓ બધું છીનવાઈ ગયું, પરંતુ તે જ વનવાસમાં તેમણે પોતાનું સૌથી મોટું કાર્ય કર્યું, રાવણનો અંત અને ધર્મની સ્થાપના. જો તે તે એકાંતને શ્રાપ માની લેત, તો કદાચ તે મર્યાદા પુરુષોત્તમ ન બનત. આ ઉદાહરણ બતાવે છે કે ક્યારેક જે આપણને સજા લાગે છે, તે જ ઈશ્વરનો સૌથી મોટો વરદાન હોય છે. કૃષ્ણ કહે છે, સમત્વમ યોગ ઉચ્યતે, એટલે કે પરિસ્થિતિઓમાં સંતુલન જ યોગ છે. જો તમે દુઃખમાં તૂટી જાઓ અથવા સુખમાં બહેકી જાઓ, તો તમે પોતાના માર્ગથી ભટકી જશો.
એક લુહારને જુઓ, જ્યારે તે લોખંડને આકાર આપે છે તો પહેલાં તેને આગમાં મૂકે છે, પછી હથોડીથી મારે છે. દરેક ફટકો લોખંડને તોડતો નથી, પરંતુ તેને વધુ મજબૂત બનાવે છે. તેમજ જ્યારે જીવન તમને મારે છે, ઠોકરો આપે છે, તો તે તમને મજબૂત બનાવી રહ્યું હોય છે. માની લો, કોઈ વ્યક્તિનો વેપાર બંધ થઈ ગયો, તેની પાસે કંઈ બચ્યું નથી, લોકો તેની મજાક ઉડાવે છે. જો તે વ્યક્તિ તે જ સમયે ધૈર્ય રાખે, પોતાની અંદર વિચારે કે આ અનુભવ તેને શું શીખવી રહ્યો છે, તો તે આગલી વાર એવી ભૂલ નહીં કરે. ધીમે ધીમે તે વ્યક્તિ પોતાની સમજ અને અનુભવના બળ પર પહેલાં કરતાં પણ મોટી સફળતા મેળવી શકે છે. આ જ ગીતાનો સાર છે. દરેક નિષ્ફળતાને શિક્ષા માનો, સજા નહીં. કૃષ્ણ કહે છે કે જીવનનું સૌથી મોટું બળ વિશ્વાસ છે. જો તમે માની લેશો કે હવે કંઈ નહીં બદલાય, તો વાસ્તવમાં કંઈ નહીં બદલાય. પરંતુ જો તમે વિશ્વાસ રાખશો કે દરેક રાત પછી સવાર આવે છે, તો તમારી અંદર આશાની જ્યોત કદી નહીં ઓલવાય. માની લો, કોઈ વિદ્યાર્થીને વારંવાર પરીક્ષામાં નિષ્ફળતા મળી રહી છે. જો તે હાર માની લે તો બધું ખતમ થઈ જાય. પરંતુ જો તે વિચારે કે દરેક નિષ્ફળતા મને વધુ તૈયાર કરી રહી છે, તો એક દિવસ તે જ વિદ્યાર્થી સૌથી આગળ નીકળી જાય છે. આ તે જ દ્રષ્ટિ છે જે કૃષ્ણે અર્જુનને આપી હતી. પરિસ્થિતિઓ તમને તોડવા નહીં, પરંતુ ઊભા કરવા આવી છે.
કૃષ્ણનો સંદેશ એ છે કે જ્યારે તમે એકલા હોવ, જ્યારે કોઈ ન હોય જે તમને સમજે, ત્યારે પણ પોતાના પર અને પોતાના કર્મ પર વિશ્વાસ રાખો. કૃષ્ણનું વચન છે, ધૈર્ય રાખો, પોતાના ધર્મ પર અડગ રહો, કારણ કે સમય બદલવો નિશ્ચિત છે. આજનો અંધકાર કાલની જ્યોતિનો સંકેત છે. ફક્ત તમારે સ્થિર રહેવું છે અને વિશ્વાસ ન ખોઈ બેસવો છે. યાદ રાખો, કૃષ્ણ હંમેશા તેની સાથે છે જે શાંત થઈને સાંભળે છે અને સત્યના માર્ગ પર ડટેલો રહે છે. કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય પોતાની પરિસ્થિતિને બદલી ના શકે, ત્યારે તેણે તે પરિસ્થિતિને સમજવી જોઈએ. દરેક સમય તમારી વિરુદ્ધ નથી હોતો. કેટલાક સમય તમને પોતાની અંદર ઝાંકવાનો અવસર આપે છે. જ્યારે તમે એકલા હોવ, જ્યારે કોઈ સાથ ના આપે, ત્યારે આ વિચારશો નહીં કે દુનિયા તમારી વિરુદ્ધ છે. આ સમજો કે ઈશ્વર તમારા માટે કંઈક નવું રચી રહ્યો છે અને તમને તે બદલાવ માટે તૈયાર કરી રહ્યો છે.
ઉદાહરણ તરીકે વિચારો, જ્યારે પાંડવોને વનવાસ મળ્યો ત્યારે બહારી દ્રષ્ટિએ તે એક હાર હતી. રાજ્ય ખોવાઈ ગયું, પ્રતિષ્ઠા ચાલી ગઈ અને મિત્રો પણ દૂર થઈ ગયા. પરંતુ તે જ વનવાસમાં અર્જુને પોતાના અસ્ત્રશસ્ત્રનો અભ્યાસ કર્યો, ભીમે પોતાની શક્તિને સાધી અને યુધિષ્ઠિરે સંયમ અને ધૈર્ય શીખ્યા. વનવાસના તે વર્ષો જ હતા જેણે તેમને કુરુક્ષેત્રની વિજય માટે યોગ્ય બનાવ્યા. જો તેઓ તે સમયે નિરાશ થઈને બેસી જાત, તો કદાચ ધર્મની જીત કદી શક્ય ન હોત. એટલે જે સમય ખરાબ લાગે છે, તે જ સમય અંદરથી આપણને તૈયાર કરી રહ્યો હોય છે. કૃષ્ણે ગીતામાં કહ્યું છે, ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમ વસાદયત, એટલે કે પોતાના મનથી જ પોતાને ઊભા કરો, તેને પડવા ન દો. જ્યારે પરિસ્થિતિ તમારા નિયંત્રણથી બહાર હોય, ત્યારે પોતાના મનને નિયંત્રિત કરવું જ સાચું સાહસ છે. માની લો કોઈ વ્યક્તિનો સંબંધ તૂટી ગયો અને તે વિચારવા લાગ્યો કે હવે જીવન વ્યર્થ છે. જો તે તે જ સમયે પોતાની અંદર ઝાંકે, પોતાની જાતને કહે કે આ અધ્યાય ખતમ થયો છે, પરંતુ આખી પુસ્તક નથી, તો તે આગળ વધી શકે છે. કદાચ તે જ વ્યક્તિ આગળ જઈને બીજાના જીવનમાં માર્ગદર્શક બની જાય. આ જ રીતે એક બીજને જુઓ. જ્યારે તેને ધરતીમાં દબાવવામાં આવે છે, ત્યારે તેને અંધકાર અને દબાણ અનુભવાય છે. તે વિચારે છે કે બધું ખતમ થઈ ગયું, પરંતુ તે જ દબાણ તેને ઉપર તરફ વધવાની પ્રેરણા આપે છે. તે માટીને ચીરીને પ્રકાશ તરફ નીકળે છે. જો તે બીજ તે સમયે હાર માની લે, તો કદી છોડ ન બને. કૃષ્ણનો આ જ સંદેશ છે. જ્યારે જીવન તમને નીચે દબાવી રહ્યું હોય, ત્યારે સમજો કે તે તમને ઊંચું ઉઠાવવાની તૈયારી કરી રહ્યું છે. માની લો કોઈ વ્યક્તિએ અનેકવાર વેપારમાં નિષ્ફળતા જોઈ. દરેક વાર તેણે મહેનત કરી, પરંતુ પરિણામ ન મળ્યું. લોકોએ તેની મજાક બનાવી, પરિવારે પણ વિશ્વાસ ખોઈ દીધો. તેમ છતાં જો તે વ્યક્તિ અંદરથી શાંત રહ્યો અને પોતાના અનુભવોથી શીખતો ગયો, તો ધીમે ધીમે તે સમજવા લાગ્યો કે ક્યાં ભૂલ થઈ રહી હતી. અંતે તે જ અનુભવ તેને એવી સમજ આપે છે જેથી તે પહેલાં કરતાં અનેક ગણું મોટું કામ કરી શકે છે. આ જ ગીતાનો સાર છે. દરેક નિષ્ફળતા ભવિષ્યની સફળતાનું બીજ હોય છે.
કૃષ્ણે કહ્યું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી. જ્યારે પણ જીવનમાં અધર્મ, ભ્રમ કે નિરાશા વધે છે, ત્યારે સત્ય અને જ્ઞાનના રૂપમાં બદલાવ અવશ્ય આવે છે. આનો અર્થ ફક્ત યુદ્ધ નથી, પરંતુ તમારી અંદરનું પુનર્જાગરણ છે. જ્યારે તમે પોતાની અંદરના નકારાત્મક વિચારોથી લડો છો, તો તે જ તમારું કુરુક્ષેત્ર છે. જ્યારે તમે હાર ન માનો, શાંત રહીને સાચું કર્મ કરો છો, તો તે જ તમારી વિજય છે. ક્યારેક એકલા રહેવું જરૂરી હોય છે, જેથી તમે પોતાની દિશા સ્પષ્ટ જોઈ શકો. જેમ વાદળોથી ઢંકાયેલું આકાશ જ્યારે થોડીવાર પછી સાફ થાય છે, તો તારા વધુ સ્પષ્ટ દેખાય છે, તેમજ જીવનનું એકાંત તમારી અંદર છુપાયેલી ક્ષમતાને ઉજાગર કરે છે. કૃષ્ણ કહે છે કે મનુષ્ય જેટલું પોતાના મનને નિયંત્રિત કરે છે, તેટલું જ જીવનને સમજે છે. તેથી જ્યારે સમય કઠિન હોય, ત્યારે પોતાના મન સાથે લડવાને બદલે તેને સાંભળો, શાંત રહો, કારણ કે દરેક પ્રશ્નનો જવાબ શાંતિમાં જ મળે છે. આજનો સંઘર્ષ કાલનું જ્ઞાન બનશે. આજનું એકાંત કાલની શક્તિ બનશે. કૃષ્ણનો સંદેશ સરળ છે: જ્યારે તમે એકલા હો ત્યારે ગભરાશો નહીં. ધૈર્ય રાખો, કર્મ કરતા રહો અને વિશ્વાસ રાખો કે સમય જરૂર બદલાશે. કારણ કે જે વ્યક્તિ પોતાના પર વિજય મેળવી લે છે, તેના માટે કોઈ પરિસ્થિતિ સ્થાયી નથી રહેતી.
કૃષ્ણ કહે છે કે જ્યારે જીવન તમને રોકવા મજબૂર કરી દે, જ્યારે ચારેય તરફ અંધકાર છવાઈ જાય અને રસ્તા દેખાતા ન હોય, ત્યારે સમજો કે આ ઠેરાવ તમારા વિકાસનો ભાગ છે. ક્યારેક ઈશ્વર તમને આગળ વધવા નથી દેતા, કારણ કે તે ઈચ્છે છે કે તમે પહેલાં સમજો કે કઈ દિશામાં વધવું છે. એકલતા અને રોકાઈ જવું નિષ્ફળતા નથી, પરંતુ આત્મબોધની શરૂઆત છે. ઉદાહરણ તરીકે વિચારો, જ્યારે અર્જુન યુદ્ધના મેદાનમાં ઊભો હતો ત્યારે તે પોતાના કર્તવ્યને લઈને ભ્રમમાં હતો. તે પોતાના મનની ઉલઝનમાં એટલો ફસાઈ ગયો કે ધનુષ્ય પણ પડી ગયું. તે કહે છે, હે માધવ, હું લડી શકતો નથી. તે સમયે કૃષ્ણે યુદ્ધ નથી રોક્યું, પરંતુ અર્જુનને તેની અંદરની શક્તિનું જ્ઞાન કરાવ્યું. તેમણે કહ્યું, તારો શત્રુ બહાર નથી, તારી અંદર છે. એટલે અર્જુનનું સાચું યુદ્ધ તેના મન સાથે હતું, નહીં કે કૌરવો સાથે. જેવું અર્જુને અંદરનો ભ્રમ છોડ્યો, તેવું જ તેનું સાહસ પાછું આવ્યું. આ ઉદાહરણથી કૃષ્ણ શીખવે છે કે જ્યારે જીવનમાં બધું રોકાઈ જાય, ત્યારે પહેલાં પોતાના મનના સંદેહોને શાંત કરો. પછી જુઓ કેવી રીતે રસ્તો પોતે બને છે. આ જ રીતે જુઓ, જ્યારે સમુદ્ર મંથન થયું હતું, દેવતા અને દાનવો બંનેએ મળીને સમુદ્રને મથ્યો. પહેલાં વિષ નીકળ્યું, પછી પછી અમૃત. જો તે સમયે દેવતા ગભરાઈ જાત અને મંથન છોડી દેત, તો તેમને કદી અમૃત ન મળત. કૃષ્ણનો આ જ સંકેત છે, જ્યારે જીવનનું મંથન ચાલી રહ્યું હોય, જ્યારે કષ્ટ વધી રહ્યા હોય, ત્યારે હાર ન માનો, કારણ કે તે જ વિષ અમૃત બની જશે. માની લો કોઈ વ્યક્તિએ મહેનતથી નોકરી મેળવી, પરંતુ અચાનક કંપની બંધ થઈ ગઈ. તે તૂટી ગયો. લાગ્યું કે હવે બધું ખતમ થઈ ગયું. થોડા સમય પછી તેને મજબૂરીમાં એક નાનો વ્યાપાર શરૂ કરવો પડ્યો. શરૂઆતમાં સંઘર્ષ થયો.
પરંતુ ધીમે ધીમે તે કામ ચાલવા લાગ્યું અને તે જ વ્યક્તિ એક દિવસ બીજાને કામ આપનાર બની ગયો. જો તે તે સમયે હાર માની લેત, તો તે કદી જાણી ન શકત કે તેની અંદર એક ઉદ્યોગપતિ છુપાયેલો છે. કૃષ્ણ આ જ કહે છે, જે થયું છે તે જ તમને વધારવા માટે થયું છે. એક અને ઉદાહરણ જુઓ. એક માછીમાર જ્યારે જાળ નાખે છે ત્યારે થોડીવાર સુધી પાણી શાંત રહે છે, પરંતુ થોડા સમય પછી જ્યારે માછલીઓ ફસાવા લાગે છે ત્યારે તે જ શાંત પાણી હલચલથી ભરાઈ જાય છે. જીવન પણ એવું જ છે. જ્યારે બધું સ્થિર દેખાય ત્યારે સમજો કે અંદર કોઈ બદલાવ તૈયાર થઈ રહ્યો છે. એકલતા પણ એવી જ છે. તે બહારથી શાંત છે, પરંતુ અંદર ઘણું બધું ચાલી રહ્યું છે. કૃષ્ણે કહ્યું, યોગસ્થઃ કુરુ કર્માણી, એટલે કે યોગમાં સ્થિત થઈને કર્મ કરો. આનો અર્થ એ છે કે પરિસ્થિતિ કેટલી પણ બદલાય, પોતાની અંદરની સ્થિરતા ન ખોઈ બેસો. માની લો કોઈ વિદ્યાર્થીને વારંવાર પરીક્ષામાં નિષ્ફળતા મળી રહી છે. તે રડે છે, તૂટી જાય છે. પરંતુ જો તે પોતાને સ્થિર રાખે અને દરેકવાર પોતાની ભૂલ સમજીને ફરી પ્રયાસ કરે, તો એક દિવસ તે જ નિષ્ફળતા તેની સૌથી મોટી શીખ બની જશે. તે માત્ર સફળ જ નહીં થાય, પરંતુ જીવનભર બીજાને પણ આ શીખવી શકશે કે હાર અંત નથી, પરંતુ શરૂઆત છે. કૃષ્ણ આ જ શીખવે છે, સમય કદી લોકાતો નથી. તેથી જો તમે શાંત રહો અને સાચું કર્મ કરતા રહો, તો સમય પણ તમારી તરફેણમાં વળી જશે. એકલતા, અવરોધ અને નિષ્ફળતા, આ ત્રણેય મળીને મનુષ્યને તે મંઝિલ માટે તૈયાર કરે છે જે માટે તે જન્મ્યો છે. જો તમે આમાંથી ડરી ગયા, તો તમે પોતાના ભાગ્યથી દૂર ચાલ્યા જશો. પરંતુ જો તમે આને સ્વીકાર કરી લેશો, તો આ જ કઠિનાઈઓ તમારી શક્તિ બની જશે.
તેથી જ્યારે પણ લાગે કે બધું થંભી ગયું છે, ત્યારે ભાગશો નહીં. રોકાઈને વિચારો. કૃષ્ણના શબ્દોને યાદ કરો. શાંત રહો, કર્મ કરતા રહો, વિશ્વાસ રાખો, સમય અવશ્ય બદલાશે. કારણ કે જ્યારે તમે સ્થિર થઈ જાઓ છો, ત્યારે જ બ્રહ્માંડ તમારી તરફેણમાં ચાલવા લાગે છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે મનુષ્ય જ્યારે પોતાના મન પર નિયંત્રણ કરી લે છે, ત્યારે તે સૌથી મોટી વિજય મેળવી લે છે. મનને વશમાં કરવું સરળ નથી, પરંતુ અસંભવ પણ નથી. આ સાધના, ધૈર્ય અને સતત અભ્યાસથી શક્ય છે. ઉદાહરણ તરીકે વિચારો કે એક વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે. તેની ચારેય તરફ અનેક પ્રકારના આકર્ષણો છે: મોબાઈલ, મનોરંજન, મિત્રોની વાતો, સોશિયલ મીડિયા વગેરે. જો તે વિદ્યાર્થી દરેકવાર આ આકર્ષણો આગળ ઝૂકી જાય, તો તેનું મન ભટકી જશે અને તેનું લક્ષ્ય અધૂરું રહી જશે. પરંતુ જો તે પોતાના મનને નિયંત્રણમાં રાખે, દરરોજ નિયમિત સમયે વાંચે અને બાહરી આકર્ષણોને અવગણે, તો તે જ મન તેના લક્ષ્ય સુધી પહોંચવાનું માધ્યમ બની જાય છે. આ જ શ્રીકૃષ્ણનો ઉપદેશ છે કે મનને વશમાં કરો, ત્યારે જ સફળતા અને શાંતિ બંને મળશે.
એક અન્ય ઉદાહરણ તરીકે એક ખેડૂતને જુઓ. તે દરરોજ ખેતરમાં જાય છે, ધૂપ હોય કે વરસાદ. તે જાણે છે કે જો તે આજે મહેનત નહીં કરે તો પાક નહીં ઉગે, પરંતુ તે ફળની ચિંતા કર્યા વગર પોતાનું કર્મ કરતો રહે છે. આ જ કર્મયોગ છે, નિષ્કામ ભાવથી કર્મ કરવું. કૃષ્ણ કહે છે કે કર્મ કરતી વખતે ફળની ઈચ્છા ન રાખો, કારણ કે ફળ તમારા વશમાં નથી, ફક્ત કર્મ જ તમારા હાથમાં છે. એક વ્યક્તિ વ્યાપાર કરે છે. જો તે દરરોજ લાભ અને હાનિના વિચારમાં ઉલઝાઈ રહે તો તેનું મન કદી સ્થિર નહીં રહે. પરંતુ જો નમસ્તે મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.